પાપડીની સિઝનમાં પાપડીનું ઊંધિયું અને પાપડીનું શાક તો તમે બનાવો જ છો, તો આજે આપણે પાપડીની એક નવી રેસીપી બનાવીશું, પાપડીમાં Muthiya. પાપડીના Muthiya માટે તમારે 500થી 750 ગ્રામ જેટલી પાપડી લેવાની રહેશે, જેમાં થોડાક દાણા પણ નીકળશે. મુઠિયાની અંદર નાખવા માટે તમારે 300થી 400 ગ્રામ જેટલી પાલકની ભાજીને એકદમ ઝીણી સમારી નાખવાની રહેશે અને ત્યાર પછી 100થી 150 ગ્રામ જેટલી મેથીની ભાજીને પણ એકદમ ઝીણી સમારી નાખવાની રહેશે. આ બંને ભાજીને તમારે એકદમ સરસ રીતે ધોઈને નિતારી કાઢવાની રહેશે. મુઠિયાના લોટ માટે તમારે 200થી 250 ગ્રામ જેટલો જુવારનો લોટ, એની ઉપર 100થી 150 ગ્રામ જેટલો ચણાનો લોટ નાખવાનો રહેશે. અને જો તમારી પાસે બાજરીનો લોટ અવેલેબલ હોય તો તમે 100થી 150 ગ્રામ નાખી શકો છો, કે પછી થોડો ઘઉંનો લોટ પણ નાખી શકો છો. હવે ત્યાર પછી આપણે જે બધી ભાજી હતી એ ભાજી એની ઉપર નાખવાની રહેશે અને ઉપરથી તમારે થોડીક હિંગ, હળદર, 1થી 2 ટેબલ સ્પૂન જેટલા તલ નાખવાના રહેશે. જો તમારી પાસે લીલું લસણ અવેલેબલ હોય તો તમે એ પણ નાખી શકો છો. સ્વાદ અનુસાર મીઠું અને તાજો આદુ લસણ મરચાંનો મસાલો નાખવાનો રહેશે. આનાથી આ મુઠિયાનો ટેસ્ટ એકદમ સરસ લાગશે. અને ઉપરથી થોડોક જીરું પાવડર, ત્યાર પછી 3થી 4 ટેબલ સ્પૂન જેટલું તેલનું મોણ નાખવાનું રહેશે અને બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું રહેશે. અને છેલ્લે તમારે એની અંદર થોડો ગરમ મસાલો નાખવો હોય તો નાખી શકો છો, નહીંતર એને સ્કીપ પણ કરી શકો છો. ભાજીમાં જે પાણી હતું એને લીધે જ આપણો આ લોટ સરસ રીતે બંધાઈ ગયો છે. ત્યાર પછી અંદર તેલ નાખીને આ લોટને આપણે એકદમ સરસ રીતે મસળી કાઢીશું. ત્યાર પછી આપણે હાથમાં થોડુંક તેલ લગાવીને આ લોટમાંથી આપણે નાના નાના Muthiya બનાવીશું. આ રીતે તમારે બધા જ Muthiya બનાવવાના રહેશે. આપણે પાપડીનો વઘાર કરીએ એ પહેલાં બધા જ Muthiya બનાવી લેવાના રહેશે. હવે આપણે મોટી કઢાઈમાં આપણે 6થી 7 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈને એની અંદર અજમાનો વઘાર કરવાનો રહેશે. થોડાક તલ નાખવાના રહેશે. અહીં તમે તલને સ્કીપ પણ કરી શકો છો. ત્યાર પછી હિંગ, આદુ લસણ મરચાંની પેસ્ટ, થોડીક હળદર અને સ્વાદ અનુસાર મીઠું નાખવાનું રહેશે. અને આ બધો જ મસાલો તમારે એકદમ સરસ રીતે સાંતળી કાઢવાનો રહેશે. આ બધો મસાલો સંતળાઈ જાય ત્યાર પછી તમારે એની અંદર પાપડી નાખવાની રહેશે. પાપડી સાથે બધો જ મસાલો સરસ રીતે મિક્સ કરીને પાપડીને 2 મિનિટ માટે સાંતળીશું. આ વખતે તમારે બેકિંગ સોડા નાખવો હોય તો તમે નાખી શકો છો. બેકિંગ સોડાથી પાપડી એકદમ સરસ રીતે ચડી પણ જશે અને એકદમ લીલી લીલી લાગશે. અને જો આ વખતે તમારી પાસે લીલું લસણ અવેલેબલ હોય તો તમે એ પણ નાખી શકો છો. હવે આપણે પાપડીને ચડાવવા માટે અને Muthiya ચડાવવા માટે એમ બંને માટે આપણે થોડુંક પાણી ઉમેરીશું. આ વખતે આપણે 2થી 3 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. પાપડીમાં આપણે થોડુંક ઉકળો આવે ત્યાર પછી આપણે આ બધા Muthiya ગોઠવી દેવાના રહેશે.
પાપડીમાં થોડુંક પાણીનું પ્રમાણ વધારે રાખવાનું રહેશે, જેથી બધા જ Muthia સરસ રીતે ચડી જાય. હવે આપણે આ પાપડીના મુઠિયાને ઢાંકીને આપણે થવા દઈશું. ત્યાર પછી આપણે વચ્ચે ખોલીશું અને આપણે જોઈશું તો થોડાક ઉપર નીચે આપણે કરવા હોય તો શરૂઆતમાં આપણે કરી શકો છો અને હળવે હાથે આપણે થોડાક ઉપર નીચે કરીશું અને ફરી પાછું આપણે એને ઢાંકી દઈશું. વચ્ચે તમને જ્યારે આ પાપડીમાં થોડુંક પાણી ઓછું લાગે તો તમે એમાં ઉમેરી શકો છો. પાપડીમાં Muthia નીચે ચોંટી ન જાય એ માટે આપણે એક તવાની ઉપર આ પાપડીના મુઠિયાનું વાસણ મૂકી દેવાનું રહેશે. પહેલાં ફાસ્ટ આંચ ઉપર તવાને ગરમ કરી દેવાનું રહેશે. ત્યાર પછી એકદમ ધીમી આંચ ઉપર આ પાપડીના મુઠિયાનું વાસણ એકદમ ધીમી આંચ માટે 15થી 20 મિનિટ માટે મૂકી દેવાનું રહેશે. થોડી વાર એને જોઈશું તો આપણા પાપડીના Muthia એકદમ સરસ રીતે ચડી પણ ગયા છે અને છેલ્લે આપણે ઉપરથી થોડી કોથમીર નાખીશું. અને જો તમારી પાસે લીલું લસણ અવેલેબલ હોય તો તમે એ પણ નાખી શકો છો. અને જ્યારે તમે આ સર્વ કરો ત્યારે ઉપરથી થોડુંક તેલ નાખવાનું રહેશે. તો તમને અમારા પાપડીના મુઠિયાની રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરજો. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ધન્યવાદ.